ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજયસભામાં અમદાવાદ મહાપાલિકા સંચાલિત એસવીપી હોસ્પિટલમાં અંધેર વહીવટનો આક્ષેપ લગાવ્યો. શક્તિસિંહ ગોહિલે કચ્છના ત્રેવીસ વર્ષના યુવાનના અને તેના પરિવારને થયેલા અનુભવનો ઉલ્લેખ કરતા કહ્યું, પહેલા દર્દીને કહેવામાં આવ્યું છે કે આયુષ્માન કાર્ડ છે જેથી ખર્ચ નહીં થાય, પરંતુ બાદમાં છત્રીસ હજાર રૂપિયા ભરવા પડશે તેમ કહેવાયું હતું. દર્દી ધરણા પર બેસવાનું કહે છે. ત્યારબાદ મેડિકલ અને એક્સરેનું બિલ હટાવવામાં આવ્યું હતું. અને તેમણે વધુમાં કહ્યું કે એસવીપી હોસ્પિટલની આ પ્રકારની કામગીરીને લઈ અને સવાલ ઉઠી રહ્યા છે. જ્યુડિશિયલ ઇન્કવાયરી થાય તેવી કોંગ્રેસે માંગ કરી છે. સાથે જ મિલીભગત વગર આ પ્રકારનો અંધેર વહીવટ થઈ શકે જ નહીં તેવો આક્ષેપ પણ શક્તિસિંહે લગાવ્યો છે.
कि S V P अस्पताल में एक गरीब मरीज को पहले कहा आयुष्मान कार्ड है फुल फ्री, जब मरीज ने कहा कि पांव नहीं कटवाना है तो पैंसठ हजार की बात की, फिर बोला पैंतीस हजार भरने पड़ेंगे और उसमें उनतीस हजार का मेडिकल स्टोर का बिल, जिसकी बाकायदा मरीज ने फोटोकॉपी निकाल ली थी मोबाइल में, वो भी मैं आज मीडिया को दे रहा हूं। गुजारिश मैंने पार्लियामेंट में भी की है, यहां हमारी मांग दोहराता हूं कि इसको ठीक करना होगा। इस तरह से देश के लोगों को कंपेल नहीं कर सकते हो कि पांव कटवाओ तो फ्री, पांव नहीं कटवाओ तो पूरे ट्रीटमेंट के पैसे दो। ऐसी कंडीशन गरीब मरीज के साथ ना हो, वो सरकार देखे, ये मेरी मांग है।